ટાટા.
તમારા જોડે અનકમ્ફર્ટેબલ ફિલિંગ થાય છે.
ના ભાઈ, ના, ના કરો.
તમારું મોઢું જુઓ છે. હા,
એમ કે આવું શું છે એમ મોઢે ડેન્જર છે ને, પેલી ભોળી હોય ને એને હેરાન કરે, એટલે પેલી પાણીમાંથી કૂદી જાય તો બચારી બહાર અવર.
માર માર મારા જોડે બધું જ છે, લેસીસ છે, મસ્ત.
કશું વાપરતી નહીં.
કશું વાપર મસ્ત હે. તો ઠંડી લાગે છે.
10,000.
ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો ગુડ મોર્નિંગ. આજે અમારી ગુડ મોર્નિંગ થઈ છે માનથી, કેમ કે માન આવ્યો છે આજે.
મામા ના ત્યાં.
અને આજે સોફાન કવર મેં ધોવા કાઢ્યા છે ને આજે
જા.
એ
જા, બાબા લઈ જા, બાબા મામા ટાટા લઈ.
બાબા આવું, બાબા આવું, બાબા.
બાબા.
બાબા એટલે બાર બાબા.
ટાટા ટાટા જવાનું.
ટાટા.
મજા નહીં આવતી.
એ વિચારમાં છે કા શું કહેવા માંગે.
હા,
બોલો. ગુડ મોર્નિંગ મિત્રો.
આ વાર આ કઈ સ્ટાઇલ હતી?
આજે ભાઈ અમે જેકને પાછો મોકલી દીધો હતો, એમ કે રાતે રોતો હતો એ રહ્યો, થોડો થોડો, અને એનાથી વધારે અમારે કાળું રોતો હતો બચારા, અહીંયાથી આમ પાણી ટપકતું હતું આંખે.
કેમ કે થોડો ઘણો. કાલ રાતે ને ગોડું રોઈ રીતું.
હા, એટલે અમને એમ થયું કે ના શું કરશું, પણ હવે એવું વિચાર્યું છે જેકના અહીંયા આગળ લાવીશું 2 કલાક માટે, 2 કલાક માટે પાછા મોકલીશું. ટૂંકમાં દિવસમાં 2-4 કલાક અહીં લાવીશું, એટલે એને થોડું હજી ફાવે અને કાળું જોડે બોન્ડિંગ થાય.
હા, અને પેલા કાળિયાને ને તો કડી તો રોવા જ મંડે છે, ધડ ધડ ધડ. અત્યારે પાછો અત્યારે જેક જતો રહ્યો ને તો પેલા ઘરે દરવાજે બેહી રહ્યો છે કે આવશે રમવા માટે એમ. અને રમે છે ને એના જોડે તો આ બીવે છે, કેમ કે આ ગયડું છે. હા,
તેડ તેડ કે છે.
ના, આ લેવું છું.
અને એ છે ને ગયડો છે, કાળું છે ને ગયડો છે, એટલે પેલા જોડે રમી ના શકે. અને પેલાને એવું છે કે
એ 5 મહિનાનો છે, પેલો 8 વર્ષ 9 વર્ષનો છે કાળિયો.
9 વર્ષનો છે એટલે રમવામાં એને તકલીફ પડે છે અને કાળીઓ રૂવો છે, એટલે 2-2 કલાક હવે લાવીશું જેકને. અને મારા ઘરમાં બધું એસ્ત વેસ્ત પડ્યું છે, બધું હરખું કરીએ હવે. અને આ જશે ફેક્ટરી હવે. ટાટા.
ટાટા.
બે દાંત આવે છે ને બોલ્યા એટલે.
ટાટા. કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
એ ફોટો પાડવાનો.
એ આવડી ગયું ભાઈ મને છોકરું રમાડતા.
તાતા કઈ દો માન, તાતા કે તો આમાં તાતા એવું કર.
એ ટાટા ટાટા.
તમારા જોડે અનકમ્ફર્ટેબલ ફિલિંગ થાય છે.
ના ભાઈ, ના, ના કરો.
તમારું મોઢું જુઓ છે. હા,
એમ કે આવું શું છે એમ મોઢે
મારા પપ્પાને તો આવું નહીં એમ.
રાખો હવે.
આ તો ગાદલા જેવું છે નહીં?
ટાટા
તાતા.
ગાદલા જેવા જ હોય.
તમે એકલા જ થઈને જમવાનું બનાવી દીધું છે અને આઈને જમવા બેઠા છે. એમના માટે મિક્સ બનાવી દીધું અને મેં બનાવી છે ગટ્ટાનું શાક અને એમને ભાવતું છે નહીં. ચાખો તો ખરા, આજે કંઈક અલગ સ્ટાઇલનું બનાવ્યું છે. ચાખો.
કાઢો.
સાચું કહો હો, કેવું બન્યું છે? ખાલી ખાલી નહીં કહેતા. કેવું છે?
બહુ જોરદાર છે.
આ વખતે મેં કંઈ યુનિક બનાવ્યું હતું.
ખરેખર જોરદાર લાગે છે.
હે?
ચાખ.
મન તો ખબર છે, હું તો અત્યાર સુધી નથી કહેતી કે મજા આવે, પણ તમે ના પાડતા હતા. કેવું લાગ્યું આજે?
પણ આ ટેસ્ટ જે છે ને,
આજે મેં બનાવ્યું છે મારા ઘરની સ્ટાઇલથી એમ. દર વખતે કંઈકનું કંઈક મિસ થઈ જતું હતું, એવું બધું હતું. અને કાલે મેં એક વિડીયો જોયો હતો. આમ મારે કેવું આમ વિડીયો રેસીપી જોઉં ને એટલે પછી એવું થાય કે ઘેર બનાવી. અને હજી મેં એક વસ્તુ જોઈ છે, શું જોઈ હતી ખબર છે? ફાળા લાપસી.
ખાડા લાપસી ઘેર ખવાય?
ખવાય જ ને, જોર લાગે ફાળા લાપસી. એટલે મને એમ છે કે બનાવીની બી કુકરમાં હતી. કંઈ નહીં, હવે ખાશો ને ગટ્ટાનું શાક એકલું વાંચ્યું?
હવે હું અત્યારે
અત્યારે નહીં, આમ આડા દિવસે કંઈ શાક ના હોય ને બનાવીશ તો ખાશો ને? તો કંઈ નહીં, છાશ ચા જોડે નવા જમી લઈએ.
આવું બનાવ્યું હોય તો આવું બનાવ્યું હોય ને તો બધા ખાય.
એવું જ્યાં તમારે રેસીપી જોતી હોય ને તો કહોજો.
જોરદાર બને.
અમે જમીન આગળ આવી ગયા છીએ, બે જણા શાંતિથી બેઠા છીએ અને આજે વિડીયોનું કામ લઈને આવ્યા છે, કંઈ જ નહીં, શાંતિથી બેસવા આવ્યા છીએ.
થોડી વાર બેસીએ કે તો મને તાવ જેવું જો ઠંડી લાગે છે યાર.
શરીર ગરમ છે એમનો,
ગરમ છે ને, તાવ જેવું છે. મને તાવ આવશે આજે.
દવા લઈ લેજો. મન થયું હતું તે દિવસ રાત્રે એવું ને, અત્યારે એવું બહુ થાય.
આજ સવારથી મને એવું લાગતું હતું મને આ ઠંડી લાગે લાગે.
પણ દોડ દોડ ના ઊંઘ છે ના ખાય છે હરખી રીતે, તો પછી એવું જ થવાનું ને યાર.
કુત્તે નથી હાલે ભાઈ.
આખો દાડો દોડ દોડ ને દોડ દોડ. અને સવારે બી કેવું છે ખબર, હું એમ કહું કે વહેલા ના ઉઠો ઊંઘી રહો, તોય ઊંઘી નહીં રહેતા, ઉઠી જ જાય છે. આ તો જેકના લીધે બધા વહેલા ઉઠી જાય. તો આપણે ઘરમાં કૂતરું લાવી દઈએ.
કેટલા વહેલા ઉઠે એ તો પૂછો. કેટલા વહેલા ટાઈમ કે
એ નહીં કહેવાય.
કેટલા વહેલા ઉઠે?
હું તો છે ને ક્યારની 8 વાગ્યાની ઉઠી છું, કેમ કે જેક
અને કેટલા વાગ્યા ખબર છે? કેટલા વાગે વહેલા મારું કહેતા?
નો.
હા, 9 વાગે વહેલા ઉઠી ગયા.
પણ એક વસ્તુ કહું બધાને, કેમ કે અમે વિડીયો બનાવતા હોઈએ કાં તો છે ને એડિટિંગ કરતા હોઈએ ને તો રાત્રે મોડું થાય છે, એટલે અમે સવારે મોડા ઉઠીએ છીએ. અને ઊંઘ તો બધા લે એટલી જ લઈએ છીએ કે આપણે યાર બદનામ નહીં કરો મને હવે. અને અમારે કવર જો સુકાય છે, કે જેકના વાળ વાળા હતા
કૂતરું રાખવું અઘરું છે ભાઈ. હો ભાઈ, જે લોકો રાખતા હોય ને સેલ્યુટ છે. કેમ કે જીવની જેમ હાચવવું પડે યાર, એના છોકરાની જેમ મોટું કરવું પડે યાર.
જવા આવવામાં.
અમે શું છે કે દેશી લાયા હતા ને કાળું ને, તો શાંતિથી રે, અમે હૈયે ના હૈયે ખાઈ લે.
હા, આ તો આપણા વગર ખાય નહીં.
ફર. અને યાર, આ તમારે જે પૈસેથી ઇંગ્લિશ કૂતરું લાવો બાપુ, બહુ અઘરું છે એમ. અને બહુ દુઃખ થાય એમ. ખાલી આ એક દિવસ લઈને એને પાછું આપ્યું વર્ષને, એમાં એમના લોકોના આમ દુઃખ થાય છે.
દુઃખ થયું. કઈ નહીં, એટલે જ એમને વચ્ચે પાછું બિલાડીનું ભૂત પકડ્યું હતું. તમે એમ કહો ને બિલાડી ફરતી, પણ બિલાડી એ કહે છે કે બિલાડી ફરતી કૂતરા જેવી નહીં કે રાખવી જ પડે, બિલાડીને રાખવી જ પડે.
પણ કૂતરા જેવું નહીં કે તમે એના
પણ એનાથી લગાવ તો ખરી જ ને.
લગાવ આપણને હોય, પણ કૂતરાને તો કેવું, કૂતરાને તમારા જોડે હોય, તમે ના હોય તો ના ખાય. બિલાડીને તો કેવું, તમે હોય કે ના હોય એ ખાઈ જાય, દૂધ આલો એટલે પી લે.
જેટલા લોકોને બિલાડી હોય એટલા લોકો કહેજો, મન તો લાગતું નહીં, કેમ કે બિલાડી બી પછી એક સભ્ય જેવી જ થઈ જાય.
આ સભ્ય જેવી ખરી, પણ ખાવા પીવામાં એવું નહીં કે તમે હોય ના હોય.
પણ આમના જ આવા બધા હવાલ થાય. બહુ વર્ષ પહેલા માછલીઓ લાયા હતા, માછલીઓમાં બી બહુ કંટાળો છે. બે એક્વેરિયમ લાયા છે, પાછા એટલું ભૂત ઉપડ્યું હતું ને, પાછું માછલીઓને બી હાચવવાની. અમુક માછલીઓ તો કેવું ખબર છે, કૂદીને ઉપરથી પડી જાય ને તો આપણને ખબર એ ના હોય.
ના, એટલે માછલીઓમાં મને કેવું થયું હતું કે નોલેજ નતું, એટલે જે ડેન્જર હોય અને એક જે ભોળી હોય એ બે ભેગી કરી દીધી હતી મેં.
કીડીઓ કીડીઓ. હા,
એટલે ડેન્જર છે ને પેલી ભોળી હોય ને એને હેરાન કરે, એટલે પેલી પાણીમાંથી કૂદી જાય તો બચારી બહાર હવાર મરેલી પડી હોય.
માર માર કરે.
એટલું દુઃખ થતું હતું ને પછી ખબર પડી મને.
બે જાતની ભેગી કરી છે તમે એમ.
હા,
માણસો જેવું જ છે આ લોકોને ને.
ઝઘડો એમ શાકાહારી હોય અમુક માછલી.
હે, નાની માછલી શાકાહારી માણસ.
હા, જે હા દાણા ખાતી હોય, પછી આ તળાવમાં કેવી હોય, દાણા ખાય ને એવું બધું ખાય. એમ તો નાની જીવાત ખાય.
હમણાં હું કાળું બોલાવું છું. કાળું હમણાં જ બેઠો છે ટેમ્પાની નીચે, અને કાળું નહીં, હવે ધીમે ધીમે એની જોડે રમવાનું ગમે છે. આઈ ઢેલ આઈ છે, હા? ઢેલ જ છે. ગઈ.
પાછા ચકલા કેટલા અવાજ કરે છે.
આખો દાડો અમારે અહીંયા આવું હોય. કઈ નહીં, હવે શાંત મળે નહીં વ્લોગ બનાવવાનો ને વચ્ચે થોડું મસ્ત મજાનું કામ આવી ગયું હતું, એ હું તમને કહીશ. એ થોડું રાખ્યું છે, કેમ કે એ થાય બી ખરા ના બી થાય, એટલે મેં વ્લોગમાં નહોતું લીધું. અને મને ભૂખ લાગી છે, કેમ કે હું કરું છું વ્લોગ એડિટ, અને આ મને ખવડાવશે હવે. અને મને પડી ગઈ, હું પડી ગઈ લાવી છું. મારા ઘેર હું આવું કરતી, સાંજે ખાવાનો ટાઈમ થાય ને એટલે ગમે તે પડીકું તો મારે જોઈએ,
હમ.
મજા આવે એમ ખાવાની. તમે નહીં ખાવાનું?
ના.
નહીં ખાવું તો હું ખાઈ લઉં, પછી જોઈએ શું કરીએ છીએ, કેમ કે આજ તો મેળ નહીં આવે યાર.
ઊંઘી જવું સાચું કહું, થાક લાગે છે મને, ખબર નહીં કેમ મગજ.
આવી ગયા છીએ અને હું ખોલીને બેઠી છું મારું મેકઅપનું બધું. આ મારા મેકઅપનું ખાનું છે આખા બધા, અને આ બધું.
ઠંડી બહુ લાગે આજ ઠંડી બહુ લાગે મને.
હા. બહુ છે ઠંડી ભાઈ.
આમ તાવ આવ્યો, તાવ આવ્યો એવું લાગે.
મારી જોડે, હા, મારી જોડે બે જાતના મેકઅપ છે. એક લેકમેનો છે અને એક બીજો છે. બીજો છે એ મેં પ્રોફેશનલ વસાય છે એમ લગન વગનમાં કરવા માટે, પેલો એક સાદો વસાય. શું કહેવું તમારું? આપણે વરસ તો મેકઅપ લીધું. મારા જોડે બધું જ છે, લેસીસ છે, મસ્ત.
તો કશું વાપરતી નહીં.
કશું વાપરવાનું મસ્ત છે. તો ઠંડી લાગે છે.
10,000 રૂપિયા ખર્ચ્યા છે પણ કઈ વાર વાપર્યું નહીં યાર આમ બરાબર. લગનો આવે તો બહાર તૈયાર થાય છે, તો આ શું કારણ?
એ તો અમારે તો એવું છે, ભલે મોંઘો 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 લાવવાનું કારણ એ છે કે સ્કીન ઉપર કંઈ થવું ના જોઈએ એમ, ફોલ્લી વોલ્લી મને જલ્દી.
તો હું તો કહું છું લગાવશો જ નહીં ભાઈ.
તો ક્યાં લગાવું છું હું? ક્યારે જોયું તમે મને લગાવતા?
મેં નહીં જોઈ લગાવતી તમારે.
હું લગાવતી જ નહીં, ખાલી લાવી છું એમ કે એવું બી ના થાય કે મારા જોડે નથી, એટલે હું લાવી છું, બહુ બધું લાવી છું. ને આ બધામાં કંઈકનું કંઈક પડ્યું છે, અહીંયા કંઈક પડ્યું છે જીતા આ ખાનાઓમાં. એટલે બહુ મોટું છે મારા ખાનું આવું, એટલે મારા પ્રમાણે બહુ બધું છે એમ, લાવવાની જરૂર પડે એવું કશું છે નહીં. તો આ બધું પેક કરીને મૂકી દઉં અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે એકવાર કહી દો.
ભાઈ મિત્રો યાર લાઈક કરો યાર, આટલી બધી મહેનત કરીએ, શેર કરો, કોમેન્ટ કરો. જે કોમેન્ટ કરે એ બધાના નામે અમે તો લઈએ છીએ ભાઈ, અને દરેકની કોમેન્ટનો રિપ્લાય આલીએ છીએ. તો પ્લીઝ લાઈક, શેર, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ફેટ મારો એક.
ફ્રેશ થઈને બેઠા છીએ અને મારા આંખ આમ આમ થાય છે, પણ આવે તે ઉપર જવાનું નામ નહીં લેતા. કઈ કેવું તમારે? હવે યાર ચાલુ વ્લોગમાં તો.